મિત્રો, પવનપુત્ર હનુમાનજીના મંદિર તો વિશ્વભરમાં ઘણા બધા છે, પણ શું તમે કોઈ એવું મંદિર જોયું છે જે દરિયાની વચ્ચે આવેલું છે? હનુમાનજીનું તેના દીકરા સાથેનું મંદિર છે? જી, આપે બરોબર સાંભળ્યું. આજે આપણે એક એવા મંદિરની મુલાકાત લેવાની છે જે દરિયાની વચ્ચે ટાપુ પર આવેલું છે અને હનુમાનજીનું તેના દીકરા સાથેનું એકમાત્ર મંદિર છે. આ મંદિરનું નામ છે દાંડી હનુમાનજી મહારાજ, જે ઓખાની નજીક આવેલ બેટ દ્વારકા ટાપુ પર આવેલું છે. આ મંદિર દરિયાની વચ્ચે ટાપુ પર આવેલું હોવાથી આ મંદિરે હોડિયામાં બેસીને જવું પડે છે અને આ દરિયાઈ સફરની મજા પણ કંઈક અલગ જ છે. આપણે હોડિયામાં બેસીને આપણી સફર પૂરી થાય એટલે આવા ઇલેક્ટ્રિક વાહનો મળી જાય છે મંદિર સુધી પહોંચવા માટે, જે માત્ર 20 જ રૂપિયામાં આ મંદિર સુધી પહોંચાડે છે. અને મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો મકરધ્વજ મહારાજ, એટલે કે હનુમાનજીના પુત્ર, અને તેમની બાજુમાં જ હનુમાનજી અહીં બિરાજમાન છે. પિતા પુત્ર સાથે હોય તેવું આ એકમાત્ર મંદિર છે અને આ મંદિરમાં હનુમાનજીની હાથમાં ગદા નહીં પણ દાંડી છે. જય દાંડી હનુમાનજી. ફૂલ વિડીયોઝ જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat Darshan, અથવા વિડીયોની લિંક માટે કમેન્ટમાં લખો ફૂલ વિડીયો.